નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. મે મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને હવે ટૂંક સમયમાં જૂન મહિનો શરૂ થઈ રહ્યો છે. જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર જૂન મહિનામાં અનેક મહત્વના ગ્રહો અને નક્ષત્રની ચાલમાં પરિવર્તન જોવા મળશે, જેને કારણે કેટલીક રાશિના જાતકો પર તેની સકારાત્મક લાભ થઈ રહ્યો છે. આ રાશિના જાતકોને આર્થિક લાભ તો થઈ રહ્યો છે, પરંતુ કરિયર અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ મહિનો સારો રહેવાનો છે. આવો જોઈએ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ. મેષ રાશિના જાતકો માટે જૂન મહિનો ખૂબ જ શુકનિયાળ સાબિત થઈ રહ્યો છે. લાંબા સમયથી અટકી પડેલું કામ પૂરું થઈ રહ્યું છે. સુખદ યાત્રાના યોગ બની રહ્યા છે. કરિયરમાં સફળતા મળી રહે છે. પ્રમોશન ઇન્ક્રીમેન્ટ થઈ રહ્યું છે. આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થઈ રહી છે. વૃષભ રાશિના જાતકોના ભૌતિક સુખસુવિધામાં વૃદ્ધિ થઈ રહી છે. કરિયર મજબૂત બનશે. વેપારમાં નફો થશે. અટકી પડેલું ધન પાછું મળશે. દાંપત્ય જીવનમાં પણ મધુરતા આવશે. માનસન્માનમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો માટે પણ આ જૂન મહિનો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ રહ્યો છે. કરિયરમાં નવી નવી તક મળી રહી છે. મકાન, વાહન વગેરેનું સુખ મળી રહ્યું છે. કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો એ પૈસા પણ પાછા મળી શકે છે. રોકાણથી લાભ થઈ રહ્યો છે.
June મહિનો કન્યા રાશિના લોકોને પણ આર્થિક લાભ કરાવી રહ્યો છે. આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત બની રહી છે. પારિવારિક સુખશાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તુલા રાશિના જાતકો માટે પણ આ મહિનો અચ્છે દિન લાવી રહ્યો છે. આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકોની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થઈ રહી છે. ધનલાભના યોગ બની રહ્યા છે. આવકના નવા નવા સ્ત્રોત બની રહ્યા છે. ધન રાશિના જાતકોની લાંબા સમયથી ચાલી રહેલી આર્થિક સમસ્યાઓ દૂર થઈ રહી છે. વેપારમાં નફો થઈ રહ્યો છે. અટકી પડેલું ધન પાછું મળી રહ્યું છે. નોકરી કરી રહેલા લોકોનું પ્રમોશન વગેરે થઈ શકે છે. આ રાશિના જાતકો માટે પણ જૂન મહિનો શુભ પરિણામ લઈને આવી રહ્યા છે.